કાપોદ્રામાં આવેલી શિવમ જેમ્સના સંચાલક પાસેથી ઉધારીમાં એક કરોડને છોતેર લાખના હીરા ખરીદ્યા બાદ નાણાં નહીં ચૂકવી છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં હીરા દલાલ સહિત પાંચ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં પોલીસે હીરા દલાલની ધરપકડ કરી છે. સરથાણા જકાતનાકાની સ્ટાર ગેલેક્સીમાં રહેતા રોહિતભાઈ કાછડિયા કાપોદ્રા વિસ્તારમાં આવેલ મંગલવાડી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં શિવમ જેમ્સના નામે હીરાનું કારખાનું ધરાવે છે. જેઓ કાચા હીરા ખરીદી કરી તેના હીરાને તૈયાર કરી બજારમાં વેચાણ કરે છે. હીરા રોહિતભાઈ ઉત્તરાયણ શિવમ પેલેસમાં રહેતા તેમના બનેવીને ત્યાં આવતા જતા હોય છે અને તેમને પડોશમાં રહેતા હીરા દલાલ કિરીટ ફિડોલિયા સાથે પરિચય થયો હતો અને હીરા દલાલ કિરીટે પોતાનો મુંબઈમાં આવેલી પ્રતિષ્ઠિત હીરાના વેપારી સાથે સંપર્ક હોય અને સમયસર નાણાં ચૂકવી આપવાની રોહિતભાઈને વાત કરી હતી, તેમજ પેમેન્ટની જવાબદારી પણ લીધી હતી, જેથી રોહિતભાઈને વિશ્વાસ બેઠો હતો. અને ત્યારબાદ હીરા દલાલ કિરીટે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી સત્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન હાનિયા જેમ્સના સંચાલક પંકજભાઈ ઉર્ફે પાસાભાઈને બ્યાસી લાખના, જ્યારે પારસમણીના સંચાલક મુકેશભાઈ સોનીને ચોત્રીસ લાખના હીરા અપાવ્યા હતા, જ્યારે ડીએનડી જ્વેલર્સના વિપુલભાઈ જેઠાણી અને ગૌતમભાઈ વાઘને દસ લાખ રૂપિયાના હીરા મળી કુલ રોહિતભાઈ પાસેથી એક કરોડને છોતેર લાખના હીરા ઉધારીમાં અપાવ્યા હતા, જેમાં કિરીટભાઈએ પોતાની એક ટકા દલાલી નક્કી કરી હતી. જોકે બાદમાં આ વેપારીઓએ સમય વીતી ગયા છતાં પણ નાણાં ચૂકવ્યા ન હતા. આ અંગે હીરા દલાલ કિરીટને કહેતા તેણે પણ ગલ્લા તલ્લા કરવાનું શરૂ કર્યું હતું. આખરે રોહિતભાઈએ દલાલ સહિત પાંચ જણા સામે કાપોદ્રા પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે આ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી, જેમાં હીરા દલાલ કિરીટની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી પોલીસે શરૂ કરી છે.